હેલો એવરીવન, તો આજે વાત કરવાની છે માસ સ્પેક્ટ્રોમેટ્રીની. માસ સ્પેક્ટ્રોમેટ્રીનો આપણે પરિચય લઈશું અને એના વિશે જાણીશું. ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આખું સ્પેક્ટ્રોસ્કોપીનું આ લાસ્ટ ચેપ્ટર છે, જોઈશું. એનો પહેલાં પરિચય લઈ લઈએ. તો માસ સ્પેક્ટ્રોમેટ્રી એ એક શક્તિશાળી વિશ્લેષણાત્મક પદ્ધતિ છે કે જેનો ઉપયોગ કોઈ રાસાયણિક નમૂનાના અણુઓના મોલિક્યુલર વજન અને તેઓના ભાગને ઓળખવા માટે થાય છે. આ પદ્ધતિ દ્વારા કોઈ પણ અણુને તોડી તોડીને આયન સ્વરૂપે ભાગી શકાય છે અને દરેક ફ્રેગમેન્ટના M upon Z mass to charge ratio, એના ઉપરથી એનું મૂળ બંધારણ, બનાવટ અને એની જાતની ઓળખ કરી શકાય છે. હવે એના મુખ્ય તબક્કાઓ જોઈએ તો આયોનાઇઝેશન છે, વિભાજન છે, ડિટેક્શન અને પછી વિશ્લેષણ. આયોનાઇઝેશનમાં નમૂનાને આયન બનાવવાનું, વિભાજન એટલે એમ બાય ઝેડ અનુસાર અલગ પાડવાનું, ડિટેક્શન એટલે સ્પેક્ટ્રમ પ્રાપ્ત કરવાનો અને વિશ્લેષણ એટલે એના સ્પેક્ટ્રા ઉપરથી આપણે માળખું શોધવાનું. માસ સ્પેક્ટ્રોમેટ્રીની થિયરી જોઈએ તો એનો મૂળભૂત સિદ્ધાંત એ ત્રણ તબક્કા ઉપર આધારિત છે અને કયા ત્રણ એ આપણે જોઈએ. એમાં પ્રથમ તબક્કો છે કે આયનનું નિર્માણ કરવાનું. આયનનું નિર્માણ કેવી રીતે કરવાનું? કે જે નમૂનો આપણને મળ્યો હોય એને ઉર્જા આપીને તેમાંથી ઇલેક્ટ્રોન ગુમાવવાના અથવા મેળવવાના અને એને આયન બનાવવાનું, મતલબ નેગેટિવ ચાર્જ અથવા પોઝિટિવ ચાર્જ, બરાબર. અહીંયા એક એક્ઝામ્પલ તરીકે આપ્યું છે કે એ નામનો આયન છે, એને આપણે એનર્જી આપી તો એ એ પ્લસ અને એમાંથી બે ઇલેક્ટ્રોન આપણે બહાર કાઢી લીધા અને એ પ્લસ આયન સ્વરૂપે એને આયન બનાવી દીધું. આયનને અલગ પાડવાનું તો માસ એનાલાઇઝર આયનને તેમના માસ ટુ ચાર્જ રેશિયો અનુસાર અલગ કરે છે. ત્રીજું છે ડિટેક્શન. તો અલગ કરેલા આયનોને સંકેત ડિટેક્ટર દ્વારા રેકોર્ડ થાય છે અને માસ સ્પેક્ટ્રમ એ ઇન્ટેન્સિટી વર્સેસ એટલે તીવ્રતા વિરુદ્ધ માસ અપોન ચાર્જનું ગ્રાફ હોય છે, જે માસ સ્પેક્ટ્રમ હોય છે એ, બરાબર. તો એ ત્રણ તબક્કામાં આપણે જોવાનું છે, પરંતુ એમાં હવે પહેલાના તબક્કાની વાત કરીએ કે આયન બનાવવાનું કઈ રીતે, તો આયોનાઇઝેશનની ટેકનિકો કઈ કઈ છે એ પદ્ધતિઓ જોઈએ આપણે. પહેલી છે ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન, EI. આ સૌથી સામાન્ય રીત છે. નમૂનાને ઊંચા ઉર્જાવાળા ઇલેક્ટ્રોન સાથે ટકરાવવામાં આવે છે, અણુ ઇલેક્ટ્રોન ગુમાવે છે અને પોઝિટિવ આયન બને છે, બરાબર. અને મોટા પ્રમાણમાં ફ્રેગમેન્ટેશન થાય છે, એટલે ટુકડા વધારે થાય. એક્ઝામ્પલ પણ આપ્યું છે કે CH4ને એક ના ઉપર એક ઇલેક્ટ્રોન ટકરાવવામાં આવે ત્યારે તે CH4+ બની જાય અને બે ઇલેક્ટ્રોન મુક્ત કરે. એનો ફાયદો છે કે ઊંચું રિઝોલ્યુશન મળે અને ગેરલાભ છે કે ખૂબ તૂટી જાય છે, એટલે ખૂબ એના ટુકડા થઈ જાય, એટલે પેરેન્ટ આયન મળવો મુશ્કેલ છે, આમાંથી શોધવો ખૂબ ડિફિકલ્ટ છે. બીજી પદ્ધતિ જોઈએ કેમિકલ આયોનાઇઝેશન. આ નરમ આયોનાઇઝેશન, પેલું હાર્ડ હતું. ઇલેક્ટ્રોન સાથે મોલિક્યુલ માટે સહાયક વાયુ મિથેન, એમોનિયા પ્રાથમિક રીતે આયોનાઇઝ થાય છે અને ત્યારબાદ નમૂનાને આયોનાઇઝ કરે છે, એટલે આયનમાં ફેરવે છે. એના લાભ છે કે મોલિક્યુલર આયન એ સારી રીતે ઓળખાય છે અને ગેરલાભ આમાં એવો છે કે ફ્રેગમેન્ટેશન ઓછું થઈ જાય છે. ત્રીજી પદ્ધતિ જોઈએ ઇલેક્ટ્રોન સ્પ્રે આયોનાઇઝેશન. તો અહીંયા પોલર લિક્વિડ સોલ્યુશનમાંથી આયન બનાવી શકાય એવી ટેકનિક છે કે જે પોલર લિક્વિડ સોલ્યુશન હોય એમાંથી આયન બનાવવાનું અને મોટા બાયોમોલિક્યુલ્સ માટે આ યોગ્ય પદ્ધતિ છે અને LCMS સાથે એ જોડાઈ શકે છે. હવે વાત કરીએ MALDI, matrix association laser desorption અથવા આયોનાઇઝેશન, બરાબર? એમાં મેટ્રિક્સ સાથે નમૂનાને લેઝર દ્વારા આયોનાઇઝેશન કરવામાં આવે. પ્રોટીન, પેપ્ટાઇડ અને પોલિમર માટે આ યોગ્ય પદ્ધતિ છે. પછી છે FAB, fast atom bombardment. તો લિક્વિડ સેમ્પલ ઉપર આર્ગોન અથવા ઝેનોન એટમનું બોમ્બાર્ડમેન્ટ કરવામાં આવે છે, એટલે મારવામાં આવે છે. તો પોલર આયોનિક સબસ્ટન્સ માટે આ યોગ્ય પદ્ધતિ છે એને આયન બનાવવા માટે. પછી છે APCI, atmospheric pressure chemical ionization. Mostly liquid chromatography સાથે સંયુક્ત થાય છે અને LCMS માટે ઉપયોગી છે. LCMS એટલે લિક્વિડ ક્રોમેટોગ્રાફી mass spectrometry, બરાબર? હવે જે આપણે આ જે નમૂનાને આયન તો બનાવી દીધો, હવે આયનને અલગ કરવાની ટેકનિકો કઈ છે એ જોઈએ. તો આ માસ એનાલાઇઝર એ નિયમિત રીતે બધા આયનને અલગ કરે છે, જેથી દરેકનું M by Z એટલે માસ અપોન ચાર્જનું સ્પેક્ટ્રમ મળી શકે. એમાં પહેલું છે ક્વાડ્રુપોલ એનાલાઇઝર, એટલે ચાર ધ્રુવો, ક્વાડ્રા એટલે ચાર, ચાર ધ્રુવો વડે આયન ફિલ્ડ દ્વારા અલગ પડે છે અને ચોક્કસ M by Z એટલે માસ બાય ચાર્જ દ્વારા ચાર્જ પર જ આયન પસાર થાય છે. આમાં માસ સ્કેનિંગ શક્ય છે. પછી છે ટાઈમ ઓફ ફ્લાઇટ. આયનને એક સમદૂરી ફ્લાઇટ ટ્યુબમાં મૂકે છે, મતલબ એની નક્કી કરેલી હોય છે કે સમાન સમાન અંતરે હોય એવી ટ્યુબમાં મૂકે છે અને ઓછું M by Z ધરાવતા આયન વધુ ઝડપે પહોંચે છે. જે મતલબ જેનો માસ અપોન ચાર્જ રેશિયો ઓછો છે તે ઝડપી દોડશે અને ડિટેક્ટર સુધી પહોંચવાનો સમય એના ઉપર, સમય કેટલો લાગે એના ઉપર આધારિત છે. પછી છે મેગ્નેટિક સેક્ટર એનાલાઇઝર. આ આયન ઉપર મેગ્નેટિક ફિલ્ડ વડે કાર્ય કરે છે અને અહીંયા જે આપણે ફિઝિક્સમાં ભણ્યા છીએ કે એફ બરાબર QVB, એના સિદ્ધાંત અનુસાર વધારે માસ ઓછા વળે એટલે એનું ડિફ્લેક્શન ઓછું થાય અને જે ઓછા માસ ધરાવતા હોય એ વધારે વળે, બરાબર? આ ફોર્સ લાગે જ્યારે મેગ્નેટિક ફોર્સ, એટલા માટે જે આપણા ચાર્જ આયન છે, મતલબ આયન છે પોઝિટિવ અથવા નેગેટિવ, એ ડિફ્લેક્શન પામે છે મેગ્નેટિક ફિલ્ડમાં. એના આધારે આ અહીંયા નક્કી કરવા અહીંયા આપણે આયનને અલગ કરીએ છીએ. ચોથા નંબરની પદ્ધતિ છે આયન ટ્રેપ. આમાં આયનને ટ્રેપ કરીને સ્કેન કરી શકાય. 3D magnetic field વડે નિયંત્રણ કરવામાં આવે છે. ઓર્બિટ્રેપ, કે જેમાં આ નવા પ્રકારનો એનાલાઇઝર છે અને જે ઇલેક્ટ્રોનના ઓસિલેશનના આધારે માસ અનુક્રમણ આવે છે. હવે વાત કરીએ કે માસ સ્પેક્ટ્રામાં વિવિધ પ્રકારના આયન અને તેમનું મહત્ત્વ, એટલે કે જે આયન બનાવ્યા એ પણ જુદા જુદા પ્રકારના બને છે અને એ કેવું મહત્ત્વ ધરાવે છે એના વિશે વાત. તો આમાં પહેલાં છે મોલેક્યુલર આયન, એટલે કે પેરેન્ટ મોલેક્યુલનું જ રેડિકલ કેટાયન હોય, બરાબર? કેટાયન હોય, યાદ રાખજો.
અને એમાં માસની પ્રાથમિક માહિતી આપે છે અને તેના ઉપરથી મોલિક્યુલર વેટ જાણવા મળે છે. પછી છે ફ્રેગમેન્ટ આયન્સ. ફ્રેગમેન્ટ આયન્સ એ આ એમ પ્લસ અને ડોટ તૂટી જાય છે અને તેનો નાનો ભાગ બને છે અને દરેક ફ્રેગમેન્ટ એ તેના માળખાની જાણકારી આપે છે. નમૂનાનું વિસ્તારપૂર્વક વિશ્લેષણ શક્ય બનાવે છે. રીઅરેન્જ આયન. કેટલીક વાર મોલિક્યુલમાં આંતરિક ગોઠવણી થાય છે અને નવી આયન બને છે. એને રીઅરેન્જ, નવી ગોઠવણી એટલે રીઅરેન્જ, અને મેક લેફ્ટરી રીઅરેન્જમેન્ટ એનું ઉદાહરણ છે. પછી છે મેટલ સ્ટેબલ આયન. એ જ્યારે આ આયનને એનાલાઇઝ કરીએ ત્યારે તે તૂટી જાય છે, પરંતુ ટ્રાન્ઝિશનલ સ્ટેજને ડિટેક્ટ કરવી શક્ય બને છે અને એમાં વાસ્તવિક તૂટીને રીત તૂટવાની જે રીત છે એ જાણવામાં ઉપયોગી છે. પછી છે મલ્ટીપ્લાય ચાર્જ આયન. ખાસ કરીને પ્રોટીનમાં અને પેપ્ટાઇડમાં જોવા મળે છે. હવે જે સ્પેક્ટ્રમ મળે છે એનું જે સ્ટેટમેન્ટ હોય અથવા જે એનાલિસિસ હોય એ કેવી રીતે હોય છે? તો માસ સ્પેક્ટ્રમના ગ્રાફમાં વાય એક્સિસમાં અબન્ડન્સ કે કેટલા પ્રમાણમાં છે એ અને એક્સ એક્સિસમાં માસ બાય ઝેડ એટલે કે માસ અપોન ચાર્જનો રેશિયો આપેલો હોય છે. અને એમાં જે પીક મળે છે એમાં સૌથી ઊંચી પીક હોય એને બેઝ પીક કહેવાય અને જે સહજ ઓળખ માટે 100% રાખી શકાય કે હા, આના ઉપરથી નક્કી કરાય. પછી સૌથી વધુ ઊંચે માસ ધરાવતી હોય પીક એને molecular ion peak કહેવાય, કે જે મેટલ જે મેઇન આયન પેરેન્ટ આયન હશે એને પીક કહેવાય. પછી છે ફ્રેગમેન્ટ પીક, એ માળખાની અંદર મળેલી માહિતી આપે છે. હવે વાત કરીએ આની એપ્લિકેશન શું છે, તો રાસાયણિક સંયોજનમાં મોલેક્યુલના વેટ અને માળખાના નિર્ધારણ માટે, ફાર્માસ્યુટિકલમાં ડ્રગ ડિટેક્શન અને મેટાબોલિઝમ જાણવા માટે, ફોરેન્સિક સાયન્સમાં ટોક્સિન, ડ્રગ્સ, એક્સપ્લોસિવની ઓળખ કરવા માટે, પ્રોટિયોમિક્સમાં પ્રોટીન સિક્વન્સિંગ અને સ્ટ્રક્ચર ડિટર્મિનેશનમાં ઉપયોગી છે, એન્વાયરમેન્ટલમાં વોટર, સોઇલના પોલ્યુટન્ટ્સની તપાસ કરવા માટે અને ક્લિનિકલ ડાયગ્નોસ્ટિકમાં બાયોમાર્કર શોધવા માટે. હવે માસ સ્પેક્ટ્રોસ્કોપીમાં આપણે જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ કે કેવા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ હોય, આખું એના ભાગ શું છે એની વાત કરીએ, તો ઇન્સ્ટ્રુમેન્ટેશનની વાત કરીએ માસ સ્પેક્ટ્રોસ્કોપીમાં તો પાંચ મુખ્ય ઘટકોનું બનેલું છે, એટલે પાંચ મુખ્ય ભાગ છે ઇન્સ્ટ્રુમેન્ટના. એમાં પ્રથમ છે સેમ્પલ ઇનલેટ સિસ્ટમ, એટલે સેમ્પલને આપણે ક્યાં મૂકવાનું, કેવી રીતે મૂકવાનું એની પદ્ધતિ છે. તો નમૂનાને ગેસ, લિક્વિડ કે સોલિડ સ્વરૂપમાં ઇન્સ્ટ્રુમેન્ટમાં દાખલ કરવામાં આવે છે, બરાબર? અને ઇલેક્ટ્રોનને ઇમ્પેક્ટ માટે વેપરાઇઝેશન કરી ઇનલેટ થ્રુ ઇન્ટ્રોડ્યુસ કરાય છે. પછી એમાં આયનનો સ્ત્રોત, જે મોલિક્યુલ છે એને આયનમાં રૂપાંતર કરવામાં આવે છે અને એના કેવી રીતે પ્રકાર, કેવી રીતે એના કેટલા પ્રકારે રૂપાંતર કરી શકાય, મોલિક્યુલને આયનમાં રૂપાંતર કરવાની પદ્ધતિઓ આપણે જોઈ. એને બ્રીફમાં અહીંયા કહી દઈએ. ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન એ સૌથી સામાન્ય છે. -13 ઇલેક્ટ્રોન વોલ્ટ વડે મોલિક્યુલમાંથી ઇલેક્ટ્રોન કાઢી અને એમ પ્લસ બનાવવાનો, આપણો જે આયન બનાવવાનું છે. કેમિકલ આયોનાઇઝેશન એ નમૂનામાં નરમ આયોનાઇઝેશન માટે. પછી છે ઇલેક્ટ્રોન સ્પ્રે આયોનાઇઝેશન, એ મોટા બાયોમોલિક્યુલ્સ માટે. MALDI, matrix assisted laser desorption ionization, એ પ્રોટીન અને પોલીપેપ્ટાઇડ માટે. હવે પછી એનું માસ એનાલાઇઝ કરતું માસ એનાલાઇઝર હોય ત્રીજા ભાગમાં, અને જે એનું માસ ટુ ચાર્જ રેશિયોને રેશિયોના આધારે એના પ્રમાણને અલગ કરે છે. તો એનાલાઇઝરના પ્રકારો પણ આપણે જોયા કે મેગ્નેટિક સેક્ટરમાં આયન મેગ્નેટિક ફિલ્ડમાં વડે, મતલબ જે ડિફ્લેક્ટ થાય એના ઉપરથી નક્કી કરે. ક્વાડ્રુપોલમાં ચાર લોખંડના રોડ, મતલબ લોખંડના સળિયા આવેલા હોય, જે ઇલેક્ટ્રોન ફિલ્ડ વડે આયનોને પસંદ કરતા હોય. ટાઈમ ઓફ ફ્લાઇટ એટલે લાઇટ આયનો, મતલબ જે હલકા હોય, જે વજનમાં ઓછા હોય, જેનું એમ બાય ક્યુનો રેશિયો, એમ બાય ઝેડનો રેશિયો ઓછો હોય, તે ઝડપથી ચાલીને ઓછા સમયના પ્રમાણે અલગ કરવામાં આવે છે એને ટાઈમ ઓફ ફ્લાઇટ વાળામાં. નામમાં જ છે કે time of flight. Ion trap, તો આયનોને ટ્રેપ કરી, ટેમ્પરરી ટ્રેપ કરવાના. આયનોને જો ટ્રેપ કરી નાખીશું તો પછી એનું માસ આપણે કેવી રીતે માપી શકશું? તો આયનોને ટેમ્પરરી કેદ કરવાના અને પછી રિલીઝ કરે, એને આયન ટ્રેપ કહેવાય, બરાબર? પછી ચોથા ભાગમાં છે કે ડિટેક્ટર. તે ડિટેક્ટર દરેક આયનના ઇમ્પેક્ટના નોંધ કરે અને પછી એને ઇલેક્ટ્રોન સિગ્નલમાં બદલી કાઢે અને ઇલેક્ટ્રોન મલ્ટીપ્લાયર જે છે એ સામાન્ય રીતે ડિટેક્ટર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. પછી પાંચમા છેલ્લા ભાગમાં હોય છે કે ડેટા સિસ્ટમ, જે એમ બાય ઝેડ અને અબન્ડન્સ, એટલે કે જે પ્રમાણ આપ્યું હોય છે એના આધારે માસ સ્પેક્ટ્રમ બનાવે છે. આગળ આપણે જોઈએ કે માસ સ્પેક્ટ્રમમાં શું હોય અને આ સ્પેક્ટ્રમમાંથી મોલેક્યુલર આયન, બેઝ પીક અને આઇસોટોપિક પીક્સ વગેરે ઓળખી શકાય છે. એક એક્ઝામ્પલ આપ્યું છે મિથેનોલનું, બરાબર? CH3OH. તો એનું ઇલેક્ટ્રોનિક આયોનાઇઝેશન કરવામાં આવે અને પછી એના ઉપર ઇલેક્ટ્રોનિક આયોનાઇઝેશન એટલે ઇલેક્ટ્રોન મારવામાં આવે અને પછી એનો આયન બનાવવામાં આવે, તો એ આયન રૂપે બની જાય છે અને બે ઇલેક્ટ્રોન મુક્ત કરે. તો એનું જે ફ્રેગમેન્ટેશન થાય એમાં કેટલા એના ટુકડા બને? તો એમ પ્લસ જે પેરેન્ટ આયન બને છે એનો 32મો, CH2OH+ એ 31 અને OH માઇનસ, OH પ્લસ એ 17. આ રીતના એના માસ સ્પેક્ટ્રમમાં પીક જોવા મળે છે કે 32માં મોલેક્યુલર આયનનો અને 31 એ બેઝ પીક. માસ સ્પેક્ટ્રોસ્કોપીની ઉપયોગિતા જોઈએ તો અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ ઉપયોગિતા છે. ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં જોઈએ તો દવાઓનું વિશ્લેષણ કરવા, એપીઆઈની શુદ્ધતા ચકાસવા. ફોરેન્સિક ક્ષેત્ર જોઈએ તો ડ્રગ ડિટેક્શન, બ્લડ અથવા પેઇન્ટના એનાલિસિસ માટે. એન્વાયરમેન્ટમાં જોઈએ તો એન્વાયરમેન્ટની વાત આવે એટલે પ્રદૂષક પદાર્થો શોધવા અને આ પાણી અને હવામાં રહેલા પ્રદૂષક શોધવા ઉપયોગી છે. ફૂડ ટેસ્ટિંગની વાત કરીએ, ફૂડ એડલ્ટરેશન અને સુગંધિત પદાર્થોને શોધવા માટે. બાયોટેકનોલોજીમાં જોઈએ તો પ્રોટીન, ડીએનએ અને લિપિડની ઓળખ માટે. ફ્રેગમેન્ટેશન એટલે શું? તો માસ સ્પેક્ટ્રોસ્કોપીમાં જ્યારે રાસાયણિક સંયોજન આયોનાઇઝ થાય, આપણે પહેલાં આયોનાઇઝ કરીએ અને પછી ત્યારે તે મોલિક્યુલ પૂર્ણતઃ સ્થિર ના રહે અને વિવિધ ભાગમાં તૂટી જાય, તૂટી શકે અથવા તૂટવાની આ પ્રક્રિયાને ફ્રેગમેન્ટેશન કહેવામાં આવે છે. અને ફ્રેગમેન્ટેશન એ આવશ્યક છે, કારણ કે દરેક પદાર્થની ફ્રેગમેન્ટ થવાની રીત એટલે તૂટવાની રીત નિશ્ચિત હોય અને એના ઉપરથી આપણે પદાર્થના બંધારણને ઓળખી શકીએ છીએ. તો હવે ફ્રેગમેન્ટેશનનો પરિચય લઈ લીધો. હવે ફ્રેગમેન્ટેશનના નિયમો છે, તો ફ્રેગમેન્ટેશનના નિયમો જાણીએ. એના પહેલાં આપણે વાત કરીએ કે ફ્રેગમેન્ટેશન થાય છે કેમ? તો જ્યારે મોલિક્યુલ ઉપર ઉર્જાવાળા ઇલેક્ટ્રોન ટકરાય ત્યારે તેમાંનો એક ઇલેક્ટ્રોન નીકળી જાય છે અને જેનાથી એ મોલિક્યુલ એક પોઝિટિવ રેડિકલ આયન બનાવે છે અને આ મોલેક્યુલ એનર્જેટિક અનસ્ટેબલ હોય છે અને તેથી તેને તૂટી જવું પડે છે, એટલે ફ્રેગમેન્ટ થાય છે. હવે ફ્રેગમેન્ટેશનના સામાન્ય નિયમો જોઈએ તો પહેલો નિયમ છે કે એલ્કાઇલ ગ્રુપનો તૂટવાનો નિયમ. તો પહેલાં ટર્સરી આલ્કાઇલ ગ્રુપ તૂટે, પછી સેકન્ડરી, પછી પ્રાઇમરી, પછી મિથાઇલ. કારણ કેમ કે ટર્સરી જે કાર્બોકેટાયન બને એ વધારે સ્થાયી હોય, એટલા માટે ટર્સરી પહેલું તૂટશે. પછી બીજી વાત કરીએ કે સ્ટેબલ આયન અથવા રેડિકલ બને ત્યારે જ તૂટશે. જો તૂટવાથી આપણે સ્ટેબલ હોય, સ્ટેબલ કાર્બોકેટાયન બને અથવા રેડિકલ, તો જ તેનું તૂટવું સરળ છે. અથવા જો આપણે પદાર્થ એ જે મોલિક્યુલ છે એ તૂટે અને અનસ્ટેબલ બની જાય તો એ તૂટશે જ નહીં. પછી ત્રીજી વાત છે કે રેઝોનન્સ અને ઇન્ડક્ટિવ ઇફેક્ટનો અસર થાય છે અને રેઝોનન્સથી સ્થિર થતો ફ્રેગમેન્ટ એ વધારે દેખાય. રેઝોનન્સ આપણે રાસાયણિક ક્રિયાશીલતામાં આપણે જોયું કે રેઝોનન્સનો ક્રમ પ્રથમ આવે. જે બોન્ડ પરથી તૂટવાથી રેઝોનન્સ થાય એ બોન્ડ તૂટી જાય. તો ફ્રેગમેન્ટેશનના જુદા જુદા પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે આલ્ફા ક્લીવેજ, કે જેમાં કાર્બોનિલ ગ્રુપની બાજુનો બોન્ડ તૂટે. ખાસ કરીને શેમાં જોવા મળે? આમાં ઉદાહરણ યાદ રાખજો કે કયો ક્લીવેજ ક્યાં જોવા મળે, આનો ક્વેશ્ચન આવેલો છે. જે ખાસ કરીને આલ્કોહોલ, કીટોન, આલ્ડીહાઇડ, એમાઇન ગ્રુપમાં જોવા મળે છે, બરાબર? તો અહીંયા ઇથેનોલનું ઉદાહરણ આપ્યું છે, CH3CO CH3CH2OH. એના આયોનાઇઝેશન બાદ ડાયરેક્ટ આપણે કીધું છે કે એના ફ્રેગમેન્ટ કેવી રીતે તૂટે, તો આ દર્શાવે છે, બરાબર? પછી છે બીટા ક્લીવેજ. તો બીટા પોઝિશનનો બોન્ડ તૂટે, ખાસ કરીને બેન્ઝાઇલિક અને એલાઇલિક અને ઇથર આમાં જોવા મળે છે. પછી છે ઇન્ડક્ટિવ ક્લીવેજ, એટલે ઇલેક્ટ્રોન વિતરક જૂથોની હાજરી હોય ત્યારે બોન્ડ ઇલેક્ટ્રોફિલિક રીતે તૂટે, જે ઇફેક્ટ આપે એના ઉપરથી તૂટે. હોમોલાઇટિક ક્લીવેજ, આ આપણે વાત કરી હતી જ્યારે આપણે કાર્બોકેટાયન, કાર્બોએનાયન અને ફ્રી રેડિકલ વિશે જાણી લીધું કે સમવિભાજન, વિષમ વિભાજન, બરાબર? તો આ એવું છે કે બોન્ડ તૂટે ત્યારે બંને પદાર્થને એક એક ઇલેક્ટ્રોન મળે, તો સામાન્ય રીતે અહીંયા રેડિકલ બને છે. હિટ્રોલાઇટિક ક્લીવેજ એટલે બંને ઇલેક્ટ્રોન એક પક્ષને મળે, બરાબર? એટલે કાર્બોકેટાયન અથવા કાર્બોએનાયન બને છે. પછી કેટલાક વિશિષ્ટ ફ્રેગમેન્ટ પેટર્ન જોવા મળે, જેમ કે બેન્ઝાઇલિક ક્લીવેજ, એ બેન્ઝાઇલિક પોઝિશન ઉપર જોવા મળે. જે આ આપ્યું છે ને C6H5CH2, તો અહીંયા જે આર છે ને એ અહીંયાથી જ ઉઠશે, બરાબર? અને કયો આયન બનશે? ટ્રોપિયમ આયન બનશે, બરાબર? એના એમ બાય ઝેડ પણ આપેલું છે એક કોણું, અને એ એરોમેટિક નેચર ધરાવે છે અને એટલી સ્ટેબલ છે. પછી બીજો ક્લીવેજની વાત કરીએ તો allylic cleavage, C double bond C, single bond C અને આર ગ્રુપ જોડાયેલું હોય તો આ આર ગ્રુપ છે એ એલાઇલિક પોઝિશન ઉપર કહેવાય, તો અહીંયાથી તૂટશે. તો એમાં આવા જે સંયોજનો હોય એલાઇલિક, એમાં એલાઇલિક ક્લીવેજ જોવા મળે છે. પછી છે રેટ્રો ડાઇલ્સ એલ્ડર રિએક્શન, જે મોટા કોન્જ્યુગેટેડ અણુઓમાં બેક રિએક્શન થાય છે અને બે અંશમાં તૂટી જાય છે. હવે પુનઃગોઠવણી, રીએરેન્જમેન્ટ. આપણે જો કાર્બોકેટાયન વિશે ભણ્યા હોય કાર્બોકેટાયન, તો કેટલીક રિએક્શનો જોઈએ, જેમ કે electrophilic addition, SN1, SN2. તો SN2માં તો નહીં, પણ SN1માં આપણે જોયું હોય છે કે કાર્બોકેટાયન ઇન્ટરમીડિયેટ તરીકે કાર્બોકેટાયન બને છે. અને જો કાર્બોકેટાયન પ્રાથમિક દ્વિતીયક હોય અને જો એ તૃતીયક કાર્બોકેટાયનમાં બની શકતો હોય તો એ તેનું કાર્બોકેટાયનનું રીઅરેન્જમેન્ટ થાય છે, એટલે પુનઃગોઠવણી થાય છે અને પછી વધારે સ્થિરતા પામતો કાર્બોકેટાયન આપણને મળે છે. તો આ જ પ્રમાણે ફ્રેગમેન્ટમાં પણ આવું થાય છે કે ફ્રેગમેન્ટેશન દરમિયાન કેટલીક વખત અણુની અંદર આંતરિક પરિવર્તન થાય છે, જેને રીઅરેન્જમેન્ટ કહેવાય. તેમાં ફ્રેગમેન્ટ બનતા પહેલાં થોડી એટમ અથવા ગ્રુપ પોતાના સ્થાન બદલે છે. એટલે કે લાસ્ટ જે આપણે કહીએ કે આ ફ્રેગમેન્ટ બન્યો, એના પહેલાં જે ઇન્ટરમીડિયેટ અવસ્થામાં હોય એમાં કેટલાક ગ્રુપ એની સ્થાન બદલી કાઢે અને એના કારણે એને રીઅરેન્જમેન્ટ, એટલે બદલી કાઢે એટલે રીઅરેન્જ કરી નાખે, બરાબર? અને પછી ફ્રેગમેન્ટ બને. એમાં સૌથી પહેલું છે મેકલાફ્ટરી રીઅરેન્જમેન્ટ. આ ઇમ્પોર્ટન્ટ છે, આનો ક્વેશ્ચન મેં જોયો છે સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં. તો શેમાં જોવા મળે? તો C double bond O ધરાવતા સંયોજનમાં જોવા મળે. ક્યારે જોવા મળે? કે જ્યારે ગામા પોઝિશન ઉપર હાઇડ્રોજન હાજર હોય, બરાબર? અને એના ઇન્ટરમીડિયેટ અવસ્થામાં શું થાય? તો એક 6 સભ્યવાળી ટ્રાન્ઝિશન રિંગ બને અને પછી એ એલ્કિન અને સ્ટેબલ આયનમાં તૂટે છે, એટલે આલ્કિન અને સ્ટેબલ આયન તરીકે ફ્રેગમેન્ટ મળે છે, બરાબર? એનું ઉદાહરણ તમે જોઈ શકો છો, બરાબર? આખું સમજાવ્યું જ છે, યાદ રાખ. પછી આ જે વાત કરી હતી એ ટ્રોપ્લિયમ આયન, એમાં બેન્ઝાઇલિક કમ્પાઉન્ડમાં જોવા મળે છે, એ તો આપણે આગળ જોયું જ. અને એમાં પણ C6H5CH2+ હોય તો એ C6 C7H7માં રૂપાંતર પામી જાય અને જેને ટ્રોપ્લિયમ આયન કહેવાય, અને તેનો એમ બાય ઝેડનો રેશિયો 91 આવે છે, બરાબર? પછી વેગનર મિરવિન રીઅરેન્જમેન્ટ, જે કાર્બોકેટાયન રીઅરેન્જમેન્ટ છે, મિથાઇલ અથવા આલ્કાઇલ શિફ્ટ એ મોર સ્ટેબલ આયન બનાવે. પછી છે પિનાકોલ રીઅરેન્જમેન્ટ. આ પણ આવે કે ડાયોલ્સમાં જોવા મળે. વિસિનલ ડાયોલ એટલે બાજુ બાજુમાં OH ધરાવતા હોય એવા સંયોજન રીઅરેન્જ થઈ અને કાર્બોનિક એસિડ બનાવી શકે. પછી છે બેકમેન રીઅરેન્જમેન્ટ, જે ઓક્ઝાઇમમાંથી એમાઇડ બનાવી દે, બરાબર? ખાસ કરીને સાયક્લિક ઓક્ઝાઇમ માટે ઉપયોગી છે. આને યાદ રાખવાના છે કે કયા સંયોજનમાં કયા પ્રકારનું રીઅરેન્જમેન્ટ જોવા મળે. હવે વાત કરીએ કે આ ફ્રેગમેન્ટેશન આપણે જોયું, રીઅરેન્જમેન્ટ પણ જોયું, તો સ્પેક્ટ્રામાં જે આપણને માસ સ્પેક્ટ્રોસ્કોપીનો જે સ્પેક્ટ્રા બતાવવામાં આવશે, કઈ રીતે આપણને ખબર પડે કે આ શું છે, એનો સ્પેક્ટ્રા કેવી રીતે ઓળખશું? તો સ્પેક્ટ્રમમાં જોવાનો પીક જોવાનો અને એનો અર્થ આપણને ખ્યાલ આવવો જોઈએ. પહેલાં જોવાનો કે મોલેક્યુલર આયનનો પીક હશે તે સમગ્ર મોલેક્યુલનું મોલેક્યુલર વજન બતાવે, બરાબર? પછી હવે બેઝ પીક, જે સૌથી વધુ અબન્ડન્સ, સૌથી વધારે પ્રમાણમાં પીક હોય એટલે સૌથી વધારે સ્થિર આયન જે બન્યો છે એનો પીક હશે. ફ્રેગમેન્ટ આયન એ મોલેક્યુલના તૂટેલા ભાગ છે એના પીક મળે. આઇસોટોપના પીક એ સીએલ બીઆર જેવા તત્વો માટે મોટા ખાસ પીક જોવા મળે છે, આઇસોટોપ પીક, બરાબર? તો આ યાદ રાખો. એક ઉદાહરણ પણ આવ્યું છે કે બ્યુટેનોનનું ઉદાહરણ આપ્યું છે ને એનું મોલેક્યુલર આયન એમ બાય ઝેડનું રેશિયો 72, અને પછી જે મેકલાફ્ટરી ફ્રેગમેન્ટનું રીઅરેન્જમેન્ટ થાય તો એમ બાય ઝેડ 43 મળે અને એનું પણ લખ્યું છે કે CH3CO+. હવે વાત કરીએ કે આના ઉપયોગો શું છે. તો ફોરેન્સિક ક્ષેત્રમાં અજ્ઞાત પદાર્થોને ઓળખવા માટે, દવાના સંશોધનમાં દવાના તૂટતા પાથવે ઓળખી શકાય, એટલે આપણે ખબર પડી શકે કે દવા એકચ્યુઅલી કામ કેવી રીતે કરશે. સંયોજનનું બંધારણ ફ્રેગમેન્ટના આધારે જાણવી શકાય. એનાલિટિકલ chemistry માં અનનોન કમ્પાઉન્ડનું કેરેક્ટરાઇઝેશન કરી શકાય. હવે વાત કરવાની છે GCMS, gas chromatography mass spectrometry. આનો વિગતવાર અભ્યાસ કરવાનો છે. તો જે જીસીએમએસ છે એ એક સંયુક્ત પદ્ધતિ છે. એમાં કોણ કોણ છે? તો જીસી એટલે ગેસ ક્રોમેટોગ્રાફી, જે સંયોજનોને અલગ કરે, અને mass spectrometry જે દરેક ઘટકની ઓળખ કરે, બરાબર? આ બેને આપણે સંયુક્ત રીતે, મતલબ બંનેને કનેક્ટ કરી દીધા અને પછી એક નવી પદ્ધતિ વિકસાવી કે જેને જીસીએમએસ પદ્ધતિ કહીએ છીએ. હવે જીસીએમએસના ઘટકોની વાત કરીએ કે એમાં કયા કયા ઘટકો છે. તો પહેલાં જીસીના ઘટકો જોઈએ, એટલે ગેસ ક્રોમેટોગ્રાફી. એમાં ઇન્જેક્શન પોઈન્ટ એટલે કે જ્યાંથી નમૂનાને ઇન્જેક્ટ કરવામાં આવે, કોલમ જે સ્થિર તબક્કો ધરાવે છે, બરાબર? પોલર કાં તો નોન પોલર હોઈ શકે. આ ગેસ ક્રોમેટોગ્રાફીનું લેક્ચર ના જોયું તો જોઈ આવજો, એટલે ખબર પડે કે આમાં શું કહેવા માંગીએ છીએ. કેરિયર ગેસ, હિલિયમ અથવા નાઇટ્રોજન ગેસ, બરાબર? પછી વચ્ચે ઇન્ટરફેસ આવેલું હોય કે જ્યાં જીસી અને એમએસ વચ્ચેનું જોડાણ દર્શાવે. તો કોલમમાંથી આવતા ઘટકો એ સીધા એમએસમાં જાય છે. પછી એમએસ એટલે માસ સ્પેક્ટ્રોમીટર. તો માસ સ્પેક્ટ્રોમીટર તો આખે આખું આપણે જોયું ઉપર, બરાબર? માસ એનાલાઇઝરમાં જાય ને પછી ડિટેક્ટરમાં પસાર થાય. આપણે જે પાંચ ઘટકો જોયા માસ સ્પેક્ટ્રોમીટરના, એ મુજબ માસ સ્પેક્ટ્રોમીટર આવેલું હોય. ખાલી બે વસ્તુને કનેક્ટ કરી છે એ સમજવાનું છે અહીંયા. હવે આ જીસીએમએસની કાર્ય પદ્ધતિ જોઈએ, એટલે કેવી રીતે કાર્ય કરે છે. તો નમૂનો ઇન્જેક્ટ કરીએ જ્યારે આપણે જીસીમાં, મતલબ ગેસ ક્રોમેટોગ્રાફીવાળા પદ્ધતિમાં આપણે જ્યાં ઇન્જેક્ટર પોઈન્ટ હતો ત્યાંથી નમૂનાને ઇન્જેક્ટ કર્યો. હવે જે ઓવન કોલમ છે તેના દ્વારા તાપમાનના નિયંત્રણ હેઠળથી અલગ પડે છે. આપણે આ જે મતલબ હમણાં પ્રેક્ટિસ ટેસ્ટ રાખેલો હતો, પ્રેક્ટિસ ટેસ્ટ માટે તમે ટેલિગ્રામમાં જોઈ શકો છો. 6 પ્રેક્ટિસ ટેસ્ટ બનાવવાનો વિચાર છે, બરાબર? તો સ્ટેપ બાય સ્ટેપ આપણે ચાલીશું. અને એમાં પણ મેં ક્વેશ્ચન મૂક્યો હતો કે કેવી રીતે ગેસ ક્રોમેટોગ્રાફીનો સિદ્ધાંત શું છે, તો એના બોઇલિંગ પોઈન્ટ અને વેપરાઇઝેશન તાપમાનથી એ અલગ કરવાનો એનો સિદ્ધાંત હોય છે. તો એ પ્રમાણે આ અલગ પાડે અને પછી જ્યારે દરેક ઘટક એ કોલમમાંથી બહાર આવે ત્યારે તે સીધું એમએસ તરફ જાય, માસ સ્પેક્ટ્રોમીટર. અને માસ સ્પેક્ટ્રોમીટર એ આયોનાઇઝ કરે. એ તો આપણે જોયું જ કે માસ સ્પેક્ટ્રોમીટરનું કામ શું. તો અત્યારે લેક્ચર સ્ટાર્ટ કર્યું ત્યારનું આપણે એ જ શીખીએ છીએ કે માસ સ્પેક્ટ્રોમેટ્રી શું કામ કરે. તો એ ઘટકને આયોનાઇઝ કરે અને પછી માસ સ્પેક્ટ્રમ આપે અને ડેટા સોફ્ટવેર એ એમ બાય ઝેડ પ્રમાણે ઘટકોને ઓળખે. એક એક્ઝામ્પલમાં ખાલી ટોલ્યુન વિશે સમજાવ્યું છે કે ગેસ ક્રોમેટોગ્રાફીમાં ટોલ્યુન એ કોલમમાંથી અલગ થાય, એટલે જે મિશ્રણ આપેલું હોય એમાંથી ટોલ્યુન આપણે અલગ પાડીએ. અને માસ સ્પેક્ટ્રોમીટરમાં એ molecular ion M by Z એનો રેશિયો 92 મળે, પણ જાણે એનો ફ્રેગમેન્ટ બને, બેન્ઝિલિયમ આયન બને ત્યારે એનો માસ બાય ઝેડનો રેશિયો 91 બની જાય, બરાબર? ટ્રોપિલિયમ આયન બને અને એ મોટો, એમાં પુનઃગોઠવણી થાય. આપણે જે પુનઃગોઠવણીવાળું રીઅરેન્જમેન્ટમાં જોયું હતું મેક લેપ્ટ્રી અને આ જે બીજું હતું એ કે ભાઈ ટ્રોપલિયમ આયનનું, એ અહીંયા બીજા પ્રકારનું આયન બને છે, બરાબર? હવે જીસીએમએસની વિશિષ્ટ ઉપયોગિતા જોઈએ. આને ખાસ યાદ રાખજો, ક્વેશ્ચન આના ઉપરથી આવી શકે છે. અહીંયા જે માસ સ્પેક્ટ્રોસ્કોપીના આપણે પ્રશ્નો જોયા છે, જે સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામમાં મેં ક્વેશ્ચન જોયા છે, એ ડેટાબેઝ ઉપર જ ક્વેશ્ચન પૂછે છે. કોઈ એવો કોન્સેપ્ટવાળો ક્વેશ્ચન નથી જોવામાં આવ્યો મારા ખ્યાલ મુજબ. તો મેં જે જોયા છે એમાં ખાલી પહેલાં આપણે જોયું હતું મેકલાફ્ટ્રીનું પેલું રીઅરેન્જમેન્ટવાળો ક્વેશ્ચન કે કયામાં જોવા મળે છે, પછી કેવી રીતે કામ કરે છે, એવા જ ક્વેશ્ચન હતા. એટલે અહીંયા પ્રોબ્લેમ એ છે કે ડેટા ખૂબ એક જેવો વધારે છે. મતલબ આપણને એવું લાગે કે આ તો પેલામાં આવ્યું, આ સ્પેક્ટ્રોસ્કોપીમાં આવ્યું કે અહીંયા આવ્યું, આ આવ્યું, એવું યાદ આપણને જલ્દી આવી શકે એમ નથી. બધી સ્પેક્ટ્રોસ્કોપીમાં એક જેવું વધારે, એક જેવા શબ્દો વધારે છે. એટલે આને તમે ખાસ ધ્યાનમાં રાખજો અને માસ સ્પેક્ટ્રોમેટ્રીની તો ખાસ તમે તૈયારી કરજો, બરાબર? તો હવે જીસીએમએસની વિશિષ્ટ ઉપયોગિતા જોઈએ તો પહેલાં છે કે ક્રાઇમ સીન, એટલે આપણે જે ફોરેન્સિક સાયન્સમાં જોવાનું છે કે વિસ્ફોટકો અને ડ્રગ્સ શોધવા, ફૂડ અને ફ્લેવરમાં સુગંધવાળા પદાર્થો શોધવા, ડોપિંગ ડિટેક્શન. આ જે ડોપિંગ ડિટેક્શન છે એ શું છે? તો એથ્લીટ્સ કે જે કોઈ રમતમાં એને ભાગ લીધેલો હોય તો એમાં એ સ્ટીરોઇડ તો લઈને નથી આવે ને, તો એ ચેક કરવા માટે આ ડોપિંગ ડિટેક્શન કરવામાં આવે. તો બ્લડમાં દવાઓ કે સ્ટીરોઇડ શોધવા. હજુ આપણે જ્યારે સ્ટીરોઇડવાળું લેક્ચર લાવીશું એમાં સ્ટીરોઇડ વિશે આપણે ભણવાનું છે. સ્ટીરોઇડવાળું લેક્ચર પણ જલ્દી જ આવી જશે. પછી છે એન્વાયરમેન્ટલ. તો એન્વાયરમેન્ટલમાં શું કામ કરે? તો VOCs, volatile organic compound શોધવાનું કામ કરે છે. હવે એક વિશિષ્ટ ઉદાહરણ દ્વારા સમજીએ. ફેમ એટલે પ્રસિદ્ધિની વાત નથી, ફેટી એસિડ મિથાઇલ એસ્ટરની વાત કરવાની છે કે જે જીસી કોલમમાં એને નાખીએ તો એ ફેમને અલગ કરે, એટલે જે ફેટી એસિડ મિથાઇલ એસ્ટર છે એને. અને જ્યારે એમએસમાં દાખલ થાય એ પદાર્થ ત્યારે તે ફેમનું મોલેક્યુલર આયન બનાવે અને બ્રેકડાઉન પ્રોડક્ટ બતાવે, બરાબર? હવે વાત કરીએ કે જે જીસીએમએસ છે, ગેસ ક્રોમેટોગ્રાફી માસ સ્પેક્ટ્રોમીટર, અને જે એકલી mass spectrometry, એ બંને વચ્ચે શું તફાવત? તો કમ્પેર કરીએ બંનેને. તો પહેલો છે કે નમૂનાની જરૂરિયાત જોઈએ તો અહીંયા શુદ્ધ નમૂનો જોઈએ અને જીસીએમએસમાં મિશ્રણ ચાલે, કારણ કે ગેસ ક્રોમેટોગ્રાફીમાંથી એ શુદ્ધ થઈને જે આપણને જે પદાર્થ જોઈએ છે એ બહાર આવવાનો જ છે. જે ઘટકો છે તે એક્ઝેક્ટ હોય છે અને ત્યાં અલગ અલગ હોય છે. કોલમ તો કોલમ સાદી સ્પેક્ટ્રોમેટ્રીમાં નથી, જ્યારે ગેસ ક્રોમેટોગ્રાફી માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં કોલમ આવેલી છે. ફ્રેગમેન્ટ્સ જોઈએ તો ફ્રેગમેન્ટ્સ હોય અને ફ્રેગમેન્ટના સાથે બીજો પદાર્થ પણ હોય, કારણ કે ગેસ ક્રોમેટોગ્રાફી દ્વારા કર્યું એટલે. ક્યાં ઉપયોગ કરી શકાય? તો સ્પષ્ટ સંયોજન માટે માસ સ્પેક્ટ્રોસ્કોપીમાં વપરાય અને મિશ્રણના દરેક પદાર્થ માટે જીસીએમએસ વપરાય, બરાબર? તો અહીંયા આપણે આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. શાંતિથી પહેલાં સમજજો બધા શબ્દોને અને પછી તૈયાર કરજો. અને હવે મળીએ હવે નવા વિડીયોમાં. Thank you very much.